Panchamhal માં ગોધરામાં તહોર પ્રોટીન નામની મિલમાંથી શંકાસ્પદ તુવેર દાળનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. જિલ્લા પુરવઠા વિભાગની ટીમે આકસ્મિક તપાસ હાથ ધરી. તપાસમાં અગિયાર લાખ તેર હજાર ત્રણસો કિલોગ્રામ શંકાસ્પદ સરકારી તુવેર દાળનો જથ્થો મળી આવ્યો અને મિલ માલિકે જથ્થાનો કોઈ આધાર પુરાવા રજૂ ન કરતા સોળ પોઈન્ટ પંચાવન કરોડની કિંમતનો શંકાસ્પદ તુવેર દાળનો જથ્થો સીઝ કરવામાં આવ્યો.
ઇલિયાસભાઈ મોહમ્મદ હુસેન અને સુફિયાનભાઈ મોહમ્મદ હુસેન દ્વારા અ, આંધ્રપ્રદેશ ખાતેથી અ, જે સરકારી તુવેર દાળ છે, પીડીએસ અને આઈસીડીએસનો જે જથ્થો છે, એ જથ્થાના એક એક કેજીના જે પાઉચ આવે છે એ પાઉચ અહીંયા લાવી અને તેને તોડી અને એ તુવેર દાળને કાઢી અને પચાસ કેજીના જે અ, બેગ આવે છે એ બેગની અંદર ભરતા હતા. ઇલિયાસભાઈ મોહમ્મદ હુસેન અને સુફિયાનભાઈ મોહમ્મદ હુસેન દ્વારા અ, આંધ્રપ્રદેશ ખાતેથી અ, જે સરકારી તુવેર દાળ છે, પીડીએસ અને આઈસીડીએસનો જે જથ્થો છે, એ જથ્થાના એક એક કેજીના જે પાઉચ આવે છે એ પાઉચ અહીંયા લાવી અને તેને તોડી અને એ તુવેર દાળને કાઢી અને પચાસ કેજીના જે અ, બેગ આવે છે એ બેગની અંદર ભરતા હતા.